ભોલુ ભગવાનનો માણસ. આ સત્ય ઘટનાનો પ્રસંગ આપની સમક્ષ રજૂ કરું. વ્રજમાં એક મહાત્માજી ફરતા અને મહાત્માજી આવે એટલે સારા સારા મહાત્મા ઊભા થઈ જાય, સારા સારા સંતો એમને માન સન્માન આપે અને એક શબ્દ નીકળે કે જજ સાહેબ આ રહે, જજ સાહેબ આ રહે, જજ સાહેબ આ રહે. હતા તો સંત, પણ કહેતા એમને જજ સાહેબ આ રહે. એટલે આ બાજુના કોઈ સંત ગયેલા ત્યાં, તો એમને ત્યાંના કોઈ સંતનો સવાલ કર્યો, પ્રશ્ન કર્યો, તો કે આ છે તો સંત, આટલું બધું માન સન્માન, ને હા સો ટકા એ કોઈ મહાપુરુષ હશે, પણ જજ સાહેબ કેમ? તો એ સામેના કોઈ સંત જવાબ આપે છે તો કે હા, એ જજ સાહેબના નામથી ઓળખાય છે. તો કે કારણ? તો કારણ એટલું જ કે દક્ષિણના કોઈ તાલુકામાં એ જજ તરીકે નોકરી કરતા હતા અને એ જ ગામમાં કોઈ ભોલું નામનો એક ભગવાનનો માણસ, કેવટ જ્ઞાતિનો, પણ એકદમ ભક્તિમય માણસ, ભગવાનનો માણસ કહેવાય જેને. અને કોઈ આ ભોલુને પૂછે કે ભોલું વરસાદ પડશે? તો કે મેં ક્યાં જાનું, રઘુનાથજી જાને. કોઈ એમ પૂછે કે સાંજે આપણે જમીશું? તો કે મેં ક્યાં જાનું, રઘુનાથજી જાને. બસ રઘુનાથજી જાને, રઘુનાથજી જાને, રઘુનાથજી જાને. મને કાંઈ ખબર ના પડી ભાઈ. અને આવા ભગવાનના માણસ જેવા ભોલુને બે દીકરા, અને બે દીકરાના લગ્ન થઈ ગયેલા, બંનેને પરણાવી દેલા, બંને પોતપોતાના રીતે કામકાજ કરે, પોતે કમાય. અને એમને એક દીકરી, અને એને પરણાવવાનો સમય થઈ ગયેલો. અને ત્યારે આવા ભગવાન જેવા માણસ તો દીકરા ભગવાન જેવા હોય ને ભાઈ. અને આ બંને દીકરા કે કે બાપુજી, આપણા ગામના એક શેઠ વેપારી, એમની જોડેથી આપણે થોડાક રૂપિયા ઉછીના લઈ લઈએ અને અમે બે ભાઈ કામકાજ તો કરીએ છીએ, કમાઈને અમે પાછા આપી દઈશું.
પણ હવે લગ્નનું મોડું કરવું નથી. શેઠ પાસેથી પૈસા લીધા, દીકરીના લગ્ન થયા, બે વર્ષ થયા તો શેઠને પૈસા દેવાની મુદત આવી ગઈ. હવે પૈસા પાછા આપવાનો સમય આવી ગયો, પૈસા પાછા આપવાના હતા. એટલે બાપુજી બંને દીકરાઓને બોલાયા અને કીધું, દીકરા, તમે બે તમારી રીતે રહ્યો છો, તમારી રીતે કમાવશો અને આ મકાનમાં હું એકલો રહું છું. તમે નાના હતા ત્યારથી તમારી માની તો ગેરહાજરી છે, એ આ દુનિયામાં રહ્યા નથી. અને જે એક દીકરી હતી, એક તમારી જે બહેન હતી, એ પણ હવે સાસરે વહી ગઈ. હવે રહ્યો તો હું એકલો, અને આમાંય હું આખો દિવસ રામજીના મંદિરે હોઉં છું અને સાંજે ખાલી અહીં સુવા માટે આવું છું. તો એક કામ કરીએ દીકરા, આ ઘર આપણે વેચી દઈએ અને એના જે પૈસા આવે, જે રૂપિયા આવે, એનાથી આપણે શેઠની આના પાય ચૂકવી દઈએ. ત્યારે બંને દીકરાઓ ના પાડે, ના બાપુજી, ઘર વેચવાનું થતું નથી, અમે ભરી દઈશું બાપુજી મહેનત કરીને. પણ ખૂબ મનાવે છે બાપુજી બંને દીકરાઓને. છેવટે દીકરા માને છે, ટૂંકમાં લઈ લઉં, ઘર વેચી દે છે અને એ પૈસા જે આવે છે એ શેઠને પાછા આપવા માટે જાય છે. એની આના પાય પૂરેપૂરી વ્યાજ સાથે પૂરેપૂરી રકમ ચૂકવે છે અને શેઠ રસીદ બનાવે છે કે ભૂલુએ આ તારીખે, આ દિવસે, આ સમયે આટલા રૂપિયા વ્યાજ સાથે મને ચૂકવી દીધેલ છે. આવી રસીદ તૈયાર કરી, શેઠે સહી કરી અને ભોલુ પાસે ગયા. ભોલુની સહી કરાવવા કીધું કે ભોલુ, લે આમાં સહી કરી દે. ભોલુએ સહી કરી તો શેઠે કીધું કે ભોલુ, એકવાર વાંચી તો લે શું લખ્યું છે. તો ભોલુએ કીધું, મારે એમાં વાંચવાનું શું હોય, હું તો અભણ માણસ, હું શું વાંચું, મેં ક્યાં પડું, મેરા રઘુનાથજી જાને. આ જવાબ હતો ભોલુનો. અને ભોલું રસીદમાં સહી કરે છે અને શેઠનો વિચાર બદલાય છે. શેઠ કે આનો ઉપયોગ કરવા જેવો ખરો.
તો શેઠે કીધું, લાવ રસીદ ભોલું, જાઓ તું પાણી ભરી લાવ. અને ભોલું જ્યાં પાણી ભરવા જાય છે અને શેઠ પેલી રસીદ બદલાવી નાખે છે. સાચી રસીદ અંદર નોટબુકમાં મૂકી બીજી રસીદ તૈયાર કરે છે, જેમાં લખી દે છે કે ફક્ત ને ફક્ત વ્યાજની રકમ આપી છે, મુદ્દલ રકમ બાકી. અને સમય જતાં શેઠ ડાયરેક્ટ કોર્ટમાં કેસ કરે છે. કોર્ટમાં કેસ મૂક્યો, ભોલુને જજ સાહેબે બોલાયો. હવે પૂછે છે ભોલુને, ભોલું ત્યાંના પૈસા આપી દીધા? હા જજ સાહેબ, મેં એની આના પાય દરેક વ્યાજ સાથે રકમ ચૂકવી દીધી છે. તો કે એનો કોઈ પુરાવો, એનો કોઈ સબૂત? તો કે મેં ક્યાં જાણું, મેરા રઘુનાથજી જાને. તો જજ સાહેબને એમ થયું કે ગામમાં કોઈ રઘુનાથ નામનો કોઈ વ્યક્તિ હશે, એટલે જજ સાહેબ કહે છે કે સમન્સ મોકલો, વોરંટ મોકલો રઘુનાથજી ઉપર અને એને બોલાવો. અને ત્યારે કોર્ટનો કોઈ માણસ એ સમન્સ લઈ, એ વોરંટ લઈ ગામમાં જાય છે. ગામમાં પૂછે છે કે રઘુનાથજીનું ઘર ક્યાં છે, રઘુનાથજી ક્યાં રહે છે? ત્યારે ગામ લોકો જવાબ આપે છે કે આગળ જાઓ, ત્યાં મંદિર છે રઘુનાથજીનું. કેમ કે આખા ગામમાં રઘુનાથજી નામનો કોઈ વ્યક્તિ હતો જ નહીં. હતું તો માત્ર ને માત્ર એક રઘુનાથજીનું, રામજીનું મંદિર હતું. એટલે એ વ્યક્તિ પૂછે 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 રામજીના મંદિરે જાય છે. રામજીના મંદિરે જઈ અને કીધું કે રઘુનાથજી અહીંયા રહે છે? તો કે હા. પૂજારી બોલે છે કે હા. શું હતું? તો કે આ વોરંટ છે રઘુનાથજીના નામનો. પૂજારી બાપાએ વોરંટ, એ સમસ, એ કાગળ હાથમાં લીધો, સહી કરી અને કોર્ટનો માણસ ત્યાંથી રવાના થાય છે. પૂજારી બાપુ એ પછી રોયા, બહુ બહુ રડ્યા, ખૂબ રડ્યા. હે ભગવાન, હે રામજી, હે રઘુનાથ, આ મારી આટલી ઉંમરમાં, મારા જીવનમાં મેં ઘણા બધા લોકો જોયા કે જેને જે તારા મંદિરે તને ધૂપ, દીપ, ફૂલ, હાર, પકવાન ચડાવવા તને આવે ભગવાન, પણ આજે પહેલી વાર તારી પર વોરંટ આવ્યો છે, તારી પર સમસ મોકલ્યો છે. હે રઘુનાથ, હવે તો હદ થાય. હે રઘુનાથ.
ભોલું જેવો ભગવાનનો માણસ, ભોળો માણસ, એની સાથે આવો અન્યાય. હે રઘુનાથ, હવે તારો તારા સિવાય અમારા બેનો કોઈનો આધાર નહીં બાપ, તારા સિવાય કોઈનો આધાર નહીં. વોરંટ રઘુનાથજીના ચરણોમાં મૂકે છે અને સવાર પડે છે. સવારમાં વહેલા આ પૂજારી બાપુ જાગી જાય છે. સવારે વહેલા જાગી રામજીના મંદિરમાં અલગ અલગ ચાર જોડી કપડાં મૂકે છે અને કહે છે હાથ જોડીને કે બાપ, હે મારા પ્રભુ, હે રામ, આ ચારમાંથી તને જે જોડી પસંદ આવે ને બાપ એ પહેરીને જજે, પણ રઘુનાથ મારા બાપ તું જજે જરૂર, તારા સિવાય હવે કોઈનો આધાર નહીં. અને ટૂંકમાં કોર્ટ ભરાણી, જજ સાહેબનો હુકમ થયો કે બહાર કોઈ જાઓ, રઘુનાથજી હશે, બોલાવી લાવો અમને. જે કોર્ટમાં જ્યાં હશે એમને ખબર હશે કે કોર્ટની બહાર એવી વ્યક્તિ જે હાથ કરે છે કે રઘુનાથજી હાજર હો, રઘુનાથજી હાજર હો. અને ત્યાર તો બાપ લાકડીના ટેકે ટેકે આવે છે મારો રઘુનાથ. કોર્ટમાં હાજર થાય છે જજની સામે. જી સાહેબ. જજ પૂછે છે, હવે સાંભળજો, કે રઘુનાથજી તમે? તો કે હા, હું રઘુનાથજી. તો તમે જાણો છો કે આ ભોલુએ શેઠની તમામ રકમ, તમામ આનાપાઈ ચૂકવી દીધી છે વ્યાજ સાથે? તો કે હા, એને ચૂકવી દીધી છે. તો કે એનો કોઈ પુરાવો, એનો કોઈ સબૂત? તો કે હા, તમે કોર્ટનો કોઈ માણસ, કોઈ વ્યક્તિ મોકલો અને શેઠને જે બેઠક રૂમ છે તેની સામે જે અલમારી છે એ અલમારીમાં આ જગ્યા ઉપર આ નંબરની પુસ્તકમાં આ નંબરના પાના ઉપર આની સાચી આનાપાઈ અને સાચી રસીદ પડી છે તે લઈ આવો. અને ત્યારે ટૂંકમાં જજ સાહેબ ઓર્ડર કરે છે, કોર્ટનો કોઈ માણસ તે રસીદ લેવા માટે જાય છે અને એ જ જગ્યાએ એવી જ રીતે જેમ રઘુનાથજીએ કીધું હતું એ જ જગ્યાએથી એ જ નંબરેથી એ રસીદ, સાચી રસીદ મળે છે. એ રસીદ કોર્ટમાં હાજર કરી, કોર્ટમાં મૂકી, જજ સાહેબે વાંચી. જજ સાહેબે શેઠને બતાવી, શેઠ જુઓ આ રસીદ, શું આ સાચી રસીદ છે? શેઠ કહે છે સાહેબ, મને માફ કરજો સાહેબ, મારી ભૂલ થઈ ગઈ, હું લાલચમાં આવી ગયો, મારી દાનત બગડી અને મેં સાચી રસીદ આ રીતે સંતાડી અને ખોટી રસીદ બનાવી. બાકી ભૂલોએ મને પૂરેપૂરી આના પાય વ્યાજ સાથે મને ચૂકવી દીધી છે. અને ત્યારે જજ સાહેબ કહે કે માફી માગવી હોય તો આ ભોલુની માગ. ત્યારે શેઠ ભોલુની માફી માગે છે, ભોલુ મને માફ કરી દે. ત્યારે ભોલું સમજી જાય છે, પણ ભાઈ આવો ભગવાન જેવો માણસ, બીજું તો શું હોય. ભોલું એક જ જવાબ આપે છે કે ભગવાન મને માફ ના કરે જો હું આ શેઠને માફ ના કરું. કેમ કે જે ભૂલ સ્વીકારે એ જ મોટો માણસ કહેવાય. એટલે શેઠ એને આજે એની ભૂલ સમજાઈ ગઈ છે, તો જજ સાહેબ એને માફ કરી દેજો. અને ભોલું કહે છે, જજ સાહેબ એને જવા દો. મનમાં એ હતું કે શેઠ ભૂલ ના કરે તો મને મારો રાઘવ, મારો રામ, મારો રામજી મને ક્યાંથી જોવા મળે? કોર્ટમાં અદબ રાખીને ઊભો હતો અને ખબર હતી રઘુનાથજી છે, પણ અત્યારે મારે એને છતો ના કરાય. રઘુનાથજી હાથ જોડીને કહે છે, જજ સાહેબ હું જઈ શકું છું? હા, આપ જઈ શકો છો. અને તો કોર્ટની બહાર જ નીકળવું હતું ને ભાઈ, પછી તો ક્યાં જાય? એ પણ જજ સાહેબને લાગી ગયું. બોર્ડ ઉપર બેઠા બેઠા એટલું કીધું કે ભોલું તું જાતો નહીં બાપ, મારે તારું કામ છે. અને જજ સાહેબની બેઠકમાં બોલાવે છે ભોલુને. ભોલું, આટલી ઉંમરમાં નથી જોયું કે આટલા નંબરની બુકમાં આની રસીદ પડી છે, અને તું મને પગે લાગીને કહું આ રઘુનાથજી ક્યાં રહે છે? તો ભોલું બોલે છે કે જ્યાં હું રહું છું. તું ક્યાં રહે છે? કે જ્યાં રઘુનાથજી રહે છે. જે માણસ સમસ બજાવવા ગયો હતો એને બોલાવે છે. આ ભોલુમાં મને હડ નથી ઉજતી, આ ભોલું શું કહેવા માગે છે મને ખબર નહીં પડતી. અને ત્યારે એ સમસ મોકલનાર, એ સમસ લઈને જનાર એ વ્યક્તિને બોલાવે છે.
અને માણસને જજ સાહેબ પૂછે છે, તું ક્યાં સહી કરાવીને આવ્યો હતો? તો કે હાલો મારી હારે. ભોલું, જજ અને કોર્ટનો આ માણસ ત્રણેય હાલતા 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 જે રઘુનાથજીનું મંદિર હતું ત્યાં આવીને ઊભા રહ્યા છે. બોલ, કોણે સહી કરી હતી, આમાંથી બતાય. અને ત્યારે પૂજારીએ સહી કરી હતી, એ પૂજારીને દેખાડ્યા. જજ સાહેબ, આમને સહી કરી હતી. તો કે એ તો હતા નહીં કોર્ટમાં. પણ જજ પગમાં પડી ગયા. બાપ, ભોલું પગે લાગીને કહું, આજે મને કંઈક જુદું દેખાય છે બાપ. હવે તો ભોલું ને હવે તો ભોલું તું કે સાચું મને કે રઘુનાથજી કોણ? તો કે થોડીક આ મૂર્તિમાં નજર કર સાહેબ, થોડીક આ મૂર્તિમાં નજર કર, ઠાકરની લીલા કરવી હશે બાપ. અને જે રઘુનાથજી કોર્ટમાં જે ઊભા હતા એ જ અણહાર, એ જ રૂપ, એ જ કલેવાર, એ જ લાકડી ને એ જ ટેકે મૂર્તિમાં જે અણસાર દેખાણી બાપ જજ સાહેબને. અને ભોલુના પગમાં પડી ગયા. લા જેમ લાકડી પડે જેમ લાકડી પડે એમ જજ સાહેબ ભોલુના પગમાં પડી ગયા. સાહેબ, ત્યારથી જજ સાહેબે નોકરી છોડી દીધી, નોકરીનો ત્યાગ કરી દીધો. અને આ બાજુના સંત અને એ બાજુના વ્રજ બાજુના કોઈ સંત, આ બંને આ વાત કરે છે. અને ત્યારથી આ સાધુ, ત્યારથી આ સંત બની ગયા જજ સાહેબ. અને ઘરેથી નીકળી ગયા, વ્રજની ભૂમિમાં ફરે છે, મંદિરે મંદિરે પગે લાગી એટલું જ કહે છે કે તીન કે હે ભગવાન, હે વાલીડા, હે નાથ, હે રામ, હે રઘુનાથ, તું નીચે ઊભો રહ્યો અને હું ઊંચો બેઠો બેઠો તને પ્રશ્નો કર્યા, તને સવાલો કર્યા, મને માફ કરજે, મને માફ કરજે, મને માફ કરજે. મેં તને એક ચપરાસીની જેમ બોલાયો, પણ જગતનો ન્યાય કરનારો, અરે રે ભગવાન, આ શું મારાથી થઈ ગયું? એક નાના જજની સામે તું ઊભો રહ્યો, મારી નોકરીને ધિક્કાર છે યાર, મારી નોકરીને ધિક્કાર છે. કહેવાનો સૂર કે આમ પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલાં જો આ પડઘો પડી જતો હોય બાપ, તો એના ભરોસે રહેવાય. આ છે ભરોસાની તાકાત, આ છે ભરોસાની તાકાત. એકવાર એના પર ભરોસો મૂકી દો, એના પર છોડી દો, રામ પર છોડી દો કે જે કરે મારો ભગવાન સારા માટે જ કરતો હોય, મારા ભલા માટે જ કરતો હોય. અને ત્યારે કહેવાનું મન થાય કે ભોલું ભગવાનનો માણસ, ભોલું ભગવાનનો માણસ.